જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આપણે આગળના વિડીયોમાં જોયું કે વાલીનું મરણ થાય છે અને સુગ્રીવનો રાજ્યાભિષેક થાય છે. પછીની વાત આપણે બાકી હતી, જે આપણે આ વિડીયોમાં આગળ વિસ્તૃતથી જાણીએ. પછી થાય છે એવું કે રામ લક્ષ્મણને કહે છે કે સુગ્રીવ મારું કાર્ય ભૂલી ગયા, કારણ કે એને રાજ્ય મળી ગયું, પત્ની મળી ગઈ, ખજાનો મળી ગયો, પણ એને ખબર નથી કે જે બાણે મેં વાલીને મારી નાખ્યો એ જ બાણથી હું એને મારી નાખીશ, જો એ મારા શરણે નહીં આવે ને તો. હવે રામજી ગુસ્સામાં બોલ્યા સુગ્રીવ માટે, એટલે લક્ષ્મણજીને આનંદ થયો. લક્ષ્મણજીને તો આવું ખૂબ ગમે. લક્ષ્મણજીએ કહ્યું, મહારાજ તમે માનો કે ન માનો, પણ તમે મારી ભાષા બોલવા લાગ્યા, નહીંતર આ ભાષા આપની નથી, મારી છે. મહારાજ હુકમ કરી દ્યો, મોટા ભાઈને તો તમે માર્યો, હવે નાના ભાઈને હું પૂરો કરી નાખું. મારા ભાથામાં હજી બાણ પડ્યા જ છે, સુગ્રીવને હું બચવા નહીં દઉં. એમ બોલતા લક્ષ્મણજી તૈયાર થઈ જાય છે. હવે જેના સ્મરણથી મદમેહ છૂટે અને સ્વપ્નમાંય ભવાની ક્રોધ ન હોય, પણ આ તો એક સાધકને જગાડવાની કોશિશ છે. લખનજી તૈયાર થયા એટલે રામજીએ કહ્યું, એને મારવાનો નથી. ભય દેખાઈ લઈ આવહુ તાત સખા સુગ્રીવ, એને ભય બતાવીને લઈ આવો. હું એને તમે જ્યારે જ્યારે ઈશ્વરનું કામ ચૂકીએ છીએ ત્યારે જીવનમાં કોઈ પણ વિપત્તિ આવીને ઊભી રહે છે. એ મને ને તમને સુધારવા માટે આવે છે, સાવધાન કરવા માટે આવે છે. આપણે વિચાર કરતા નથી, પણ આવું કંઈક થાય તો છે જ. એના પહેલાં આપણે કંઈક ને કંઈક ભૂલ કરી જ હોય છે. હવે રામજીની રજા લઈને લક્ષ્મણજી ધનુષ્ય બાણ લઈને નીકળ્યા. લક્ષ્મણજી ચાલ્યા, પણ રામજીને થયું કે મેં લખનને ભય બતાવવાનું તો કહ્યું, પણ એ નથી કહ્યું કે કેટલો ડર બતાવવાનો છે. કારણ કે ખાલી ભય પણ જો વધારે પડતો હશે ને તો પેલો એમને એમ મૃત્યુ પામશે. એટલે એક બાજુથી લક્ષ્મણ ગયા અને બીજી બાજુથી રામજીએ હનુમાનજીને પ્રેરણા આપી અને હનુમાનજી એ જઈ અને સુગ્રીવને જગાડ્યા અને કહ્યું કે તમે ભગવાનનું કામ ભૂલી ગયા છો, એમને આપેલું વચન ભૂલી ગયા છો. બધી રીતે હનુમાનજીએ સુગ્રીવને સમજાવ્યા. ત્યારે સુગ્રીવ કહે કે વિશ્વએ વિષયોએ મારું જ્ઞાન હરી લીધું. હનુમાનજી રીંછ અને વાનરોને બોલાવો, માતાજીની શોધ માટે આપણે પ્રયાસ કરીએ. બધાને નિમંત્રણો મોકલ્યા. તો બીજી બાજુ લક્ષ્મણજી એવી આવીને અને એવી ગર્જના કરી કે તારા નગરને બાળીને ભસ્મ કરી નાખું. ગ્રીવ કંપવા લાગ્યો. હનુમાનજીએ કહ્યું, લક્ષ્મણજી આવ્યા છે અને હું પાસે નહીં જાઉં, તારા, અંગદ અને હનુમાનજી ત્રણેય ગયા લક્ષ્મણજી પાસે. પણ લક્ષ્મણજી લાલ ચોળ થઈ ગયા. રામનું કાર્ય ચૂકનારને હું રહેવા નહીં દઉં એવું સરસંધાન કર્યું. અંગદ અને તારાએ હનુમાનને કહ્યું, અમારે તો જરાય ઓળખાણ નથી, તમારો થોડો ઘણો પરિચય છે એટલે તમે, બાકી આ ક્રોધ સામે અમે તો ક્યારેય નહીં જઈએ. હનુમાનજી કહે, મારે એટલો બધો પરિચય નથી અને એમનો આવો ક્રોધ મેં ક્યારેય જોયો નથી, મને પણ બીક લાગે છે. ના ના, તમે જ કંઈક નિર્ણય કરો. હનુમાનજી વિચારે છે કે પગે લાગીએ અને પ્રાર્થના કરીએ એ બધાથી ક્રોધ ઉતરે એવું લાગતું નથી. એટલે હનુમાનજી એક યુક્તિ કરે છે. તેઓ લક્ષ્મણ પાસે જઈ અને રામકથા કહેવા લાગ્યા, રામજીના ગુણોનું વર્ણન કરવા લાગ્યા અને જેમ જેમ હનુમાનજીએ સુંદર કથા કહેવાનું ચાલુ કર્યું તેમ તેમ લક્ષ્મણજીનો ક્રોધ ઉતરવા લાગ્યો. શસ્ત્ર ચડાવેલા હતા એ નીચે ઉતરી ગયા. કથામાં કેટલી શક્તિ છે! થોડી જ વારમાં માનસ પરિવર્તન કરી નાખ્યું. જે મારવા આવ્યા હતા ને તે ચૂપ થઈ ગયા. અને જ્યારે હનુમાનજીને એમ લાગ્યું કે લક્ષ્મણજી કથામાં બરાબર ડૂબી ગયા છે, ત્યારે એમણે અંગદ અને તારાને બોલ્યા બોલ્યા અને જવાનો ઈશારો કર્યો અને પોતે પણ ચાલવા લાગ્યા. હવે લક્ષ્મણજી પણ પાછળ પાછળ ચાલવા લાગ્યા. આટલી બધી અસર કરી છે રામકથાએ. જે નગરને બાળવા આવ્યા હતા એ લક્ષ્મણજીને સુગ્રીવના મહેલમાં લઈ ગયા. સુગ્રીવના મહેલમાં સુગ્રીવના શયનખંડમાં લઈ ગયા અને શયનખંડમાં જઈ અને કથા બંધ કરી દીધી. તો લક્ષ્મણજી તરત જ સાવધાન થઈ ગયા અને હનુમાનજીને કહ્યું, હનુમાનજી, તમે મને આ ક્યાં લઈ આવ્યા? જેને મારવા આવ્યો હતો એના ગામમાં ને એના જ ભવનમાં, અને એ પણ પાછો એના શયનખંડમાં. હું વૈરાગી છું, નિંદ્રા અને નારીનો ત્યાગ કર્યો છે, મારાથી કોઈના શયનખંડમાં જવાય નહીં. મહારાજ, આવી જ ગયા છો ને, હવે શું? આ પલંગ ઉપર આપ બેસો. લક્ષ્મણજીએ કહ્યું, હનુમાન, મારાથી પલંગ ઉપર ના બેસાય, હું વૈરાગી છું, સંસારીના પલંગ ઉપર મારાથી ના બેસાય. કરુણા કેવી કે પલંગ પર બેસનાર વૈરાગી અને બેસાડનાર બ્રહ્મચારી. સંતોથી કોઈ દિવસ સંસારીના પલંગ ઉપર બેસાય નહીં. પણ અહીં બ્રહ્મચારી હનુમાનજી સંત લખનને પલંગ ઉપર બેસવાનો આગ્રહ કરે છે. હનુમાન, તું મને અહીં લઈ આવ્યો એ ઠીક, પણ મારાથી આ પલંગ પર તો ના જ બેસાય. મહારાજ, આ ખંડમાં પલંગ સિવાય બેસવા માટે બીજું કાંઈ નથી. ભગવાનનું કામ ભૂલી જઈ અને સૂઈ જનારાને આ બધા આ ગામમાં ભેગા થયા છે. પલંગ સિવાય બીજું કંઈ આસન જ નથી, માટે આપ અહીં બેસો. હનુમાનજીની બુદ્ધિ કેટલી તેજ છે. લક્ષ્મણજી કહે, હું બેસું તેનો શું ફાયદો? હનુમાનજી કહે છે કે બહુ જ મોટો ફાયદો થશે. આપણે જે ઓરડામાં રોજ સૂતા હોઈએ એ ઓરડામાં નાગ નીકળે એ આપણે જોયો નહીં હોય અને આપણે ઓફિસથી ઘરે આવીએ ત્યારે ઘરનું કોઈ એમ કહે કે તમારા રૂમમાં સાપ ગયો હતો, તો પાછો બહાર નીકળ્યો કે નહીં એની ખબર નથી, પણ આપણે ઓરડામાં જઈ શકીએ છીએ નહીં ને?
એ દિવસે આપણે ઓરડામાં સૂવાની તાકાત પણ નથી હોતી, હનુમાન ચાલીસાના પાઠ કરવા પડે. એને બદલે નાગ આપણી પથારી ઉપર બેઠો હોય તો આપણે સૂઈ શકીએ નહીં ને? હનુમાનજી કહે, મહારાજ, સંસારીની પથારી ઉપર ખાલી નાગ બેઠો હોય તો એ સૂઈ શકે નહીં, ત્યારે આપ તો ખુદ શેષ નાગ છો મહારાજ. તમે સુગ્રીવની પથારી પર બેસો તો એની જન્મ જન્મની ઊંઘ ઉડી જશે અને પ્રભુનું કામ કરતો થઈ જશે. એ વાત વાતમાં સૂઈ જાય છે અને મારે સદાને માટે જગાડવો છે, માટે આપ બેસો. હવે લક્ષ્મણજી બરાબર સમજી ગયા અને શેષ નાગ તરીકે પથારી પર બેસી ગયા. હવે હનુમાનજીએ પગ પખાડીને પલંગ પર બેસાડ્યા. લક્ષ્મણજીને હનુમાનજીના આ નિવેદનથી ખૂબ જ આનંદ થયો અને સુગ્રીવ શરણાગત થયો, માફી માંગી. સુગ્રીવને લઈને લક્ષ્મણજી રામ પાસે આવ્યા. સુગ્રીવે રામના ચરણમાં પડીને માફી માંગી, પ્રભુ, આપની માયા બહુ પ્રબળ છે, એમાંથી બચવું બહુ જ કઠણ છે. નારીના નેત્રબાણથી જે બચે એ બીજો રામ બની જાય, પણ મહારાજ, હું તો પામર સંસારી છું, મને માફ કરો. ભગવાન એને ક્ષમા આપે છે અને સુગ્રીવ સાથે અનેક રીંછ અને વાનરોના ટોળાઓ આવ્યા છે અને સીતા માતાની તલાશ માટે ત્રણ ટુકડી, એક પૂર્વ, એક પશ્ચિમ અને ઉત્તરમાં મોકલી દીધી. અંગદ, હનુમાન, નલ, નીલ, સુગ્રીવ, જાંબવન આ બધા એમાં મુખ્ય મુખ્ય હતા. એમને કહ્યું કે તમે બધા મળીને દક્ષિણ દિશામાં જાઓ, ભગવતી સીતા માટે બધાને પૂછજો. અંગદ, તમે આ ટુકડીના નાયક છો. હનુમાનજીવાળી ટુકડી દક્ષિણ દિશામાં જવા માટે તૈયાર થઈ અને બધા રામજીને પગે લાગે છે. ત્યારે હનુમાનજી સૌથી છેલ્લે જાય છે. બાજુવાળાએ એમ કહ્યું કે હનુમાનજી, તમે ભગવાનનું કાર્ય કરવામાં બહુ રસ નથી લાગતો, તમારે તો આગળ રહેવું જોઈએ, તો પાછળ કેમ છો? હનુમાનજી કહે, ભાઈ, આગળ રહેવું કે પાછળ રહેવું એ મહત્ત્વનું નથી, આપણે તો ભગવાનના કામ સાથે કામ છે. ના ના, એમ ના હોય, તમારે આગળ જ રહેવું જોઈએ. જો ભાઈ, હું પવન, પાછળ હોવ એ જ સારું, પવન સામો વાય એમાં મજા નહીં. તમે ભગવાનનું કામ કરવામાં ધીમા પડશો ને ત્યારે હું તમને પાછળથી ધક્કો મારી આપીશ અને રામ કાર્ય સુધી પહોંચાડીશ, માટે હું પાછળ જ બરાબર છું. આખી ટુકડી રામને પગે લાગી છે. હનુમાનજીએ છેલ્લે પ્રણામ કર્યા એટલે રામજી સમજી ગયા કે આ કામ આ માણસ કરશે. એમના મસ્તક ઉપર હાથ મૂકી અને ધીમેથી કહ્યું, સીતાને મારા બળ અને મારા વિરહની કથા કહેજો, બીજા કોઈને નહીં. અને હનુમાનજીને જ આ કામ સોંપ્યું, સીતાની વિરહની કથા કહેવાનું. અને હવે આ કેવું વિચિત્ર, બ્રહ્મચારીની વિરહમાં શું ખબર પડે? રામજીની પસંદગી તો જુઓ, કેટલી અદ્ભુત પસંદગી છે. રામજીને ખબર છે કે બ્રહ્મચારીને જ વિરહનું કામ સોંપાય, સંસારીને કહીએ ને તો એ પોતાનો જ વિરહ ગાશે, મારો નહીં ગાય. હનુમાનજીએ હનુમાનજીને રામજીએ આ કામ સોંપ્યું અને નિશાનીમાં આ મુદ્રિકા આપજે એમ કહ્યું. એમ કહી અને રામજીએ પોતાની વીંટી ઉતારીને આપી અને હનુમાનજીએ મુદ્રિકા લઈ લીધી. ઘણા શંકા કરે છે કે રામજી મુદ્રિકા કાઢી ક્યાંથી? લોકો રામાયણમાંથી આવા ઘણા ટખળ વિખળ ગોત્યા જ કરતા હોય છે. ઘરેણાં તો બધા કાઢીને અયોધ્યામાં મૂકી દીધા હતા, તો પછી આ મુદ્રિકા આવી ક્યાંથી? અરે ભાઈ, બ્રહ્મ છે રામ, ગમે ત્યાંથી મુદ્રિકા લાવે. આપણે ઘણું આડોઅવળું કરી નાખીએ છીએ, જીવ છીએ તોય. અને એમ છતાંય ગળે ન ઉતરે ને તો ગંગાના કિનારે જાનકીજીએ મુદ્રિકા કાઢી કેવટને આપવા માટે રામને આપી હતી. અને આપણે જાણીએ છીએ કે મુદ્રિકા કેવટે લીધી નહોતી. રામજીને ખબર કે મારે મુદ્રિકા હનુમાનજીને આપવી પડશે, એટલે મુદ્રિકા રામજીએ પોતાની પાસે રાખી હતી. અને એ મુદ્રિકા હમણાં એમણે હનુમાનજીને આપી, એટલે કોઈ પ્રશ્ન ઉઠાવી શકે એમ જ નથી. હનુમાનજીને મુદ્રિકા આપી એટલે એમણે વિચાર કર્યો કે મુદ્રિકા રાખું ક્યાં? માથા ઉપર મુદ્રિકા રાખું તો પડી જવાની બીક લાગે, અને સ્વામીની મુદ્રિકા આંગળીમાં પહેરું તો એ અવિવેક કહેવાય. શરીર પર હનુમાનજી એવા કોઈ કપડાં નહોતા પહેરતા કે એમાં કોઈ એવા ખિસ્સા નહોતા જેમાં એ મુદ્રિકા રાખી શકાય. જનોઈ સાથે બાંધે તો થાય. આપણે ચાવીઓ બાંધીએ છીએ, પણ એવું હનુમાનજીએ વિચાર્યું નહીં. વીંટી રાખવી ક્યાં? હાથમાં રાખી શકાય. પણ હનુમાનજીએ વિચાર્યું કે સીતા મૈયાની શોધ કરવા જાઉં છું, ક્યાંક તકરાર એવી પડે તો મુષ્ટિકાનો પ્રહાર કરવો પડે, અને જે હાથમાં રામ નામ હોય એ કોઈને મારે નહીં, પ્રહાર થઈ ન શકે. હવે મુદ્રિકા રાખવી ક્યાં? હનુમાનજીએ બહુ જ વિચાર કર્યો. નખથી કે શિખા સુધી બધી જગ્યાએ વિચારી જોઈ. શરીરના ઘણા અંગોને ઘરેણાં મળે, હાથને, આંગળીને, ગળાને, પણ આ જીભ વિચારીએ એમને એમ રહે છે, એને કોઈ ઘરેણું નથી પહેરાવતું. તો લાવ આ વીંટી હું જીભને આપી દઉં. અને રામ નામ લખેલી મુદ્રિકા હનુમાનજીએ મુખમાં મૂકી. અને જીભનું ઘરેણું રામ નામ છે, અને જેની જીભ ઉપર રામ નામ આવી જાય પછી તો શું કહેવું. હનુમાનજી મહારાજે મુદ્રિકા મુખમાં નાખી, ભગવાનને પગે લાગીને રામનો જય જયકાર કરીને ટુકડી દક્ષિણ દિશા તરફ આગળ વધે છે. અનેકને પૂછે છે અને દરેક જગ્યાએ તપાસ કરે છે, પણ જાનકી મૈયાના સમાચાર મળતા નથી. તુલસીજી કહે છે કે બધા ભૂલા પડ્યા, જંગલમાં બધાને તરસ લાગી, પણ હનુમાનજીને તરસ લાગી નહીં. એના બે કારણ હતા. એક તો એ કે જે તડકામાં ચાલે એને તરસ લાગે અને છાંયડામાં ચાલે ને એને તરસ ના લાગે. બાકીના બધા તડકામાં ચાલતા હતા, પણ હનુમાનજીના માથે રામે હાથ મૂક્યો હતો. રામના હાથના છાંયડામાં જે ચાલે ને કોઈ દિવસ તરસ લાગે નહીં. તરસ તો એને લાગે જે રામ કૃપાથી રહિત છે. અને બીજા અર્થમાં આપણે બધા જાણીએ છીએ, ભલે આપણે તડકામાં ચાલતા હોઈએ પણ મોંમાં એકાદ પીપરમેન્ટ કે ચોકલેટની સાકરની કણી જેવું કંઈ ચગળતા હોય ને તો ગળું સુકાય નહીં. એમ જેણે રામ નામ નામનું અમૃત જીભે રાખ્યું હોય એને ક્યાંથી તરસ લાગે? હનુમાનજી મહારાજ ઊંચા ઝાડ પર ચડીને જુએ છે તો એક પર્વતની ગુફામાં પંખીઓ ઉડતા હતા. હનુમાનજીને થયું કે ત્યાં જરૂર પાણી હશે. બધા ત્યાં પહોંચ્યા તો ગુફામાં સુંદર મંદિર, બગીચો અને તળાવ હતા.
ત્યાં સ્વયંપ્રભા નામની અતિ તેજસ્વી તપસ્વીની રહેતી હતી. હનુમાનજીને જોતા જ એણે પૂછ્યું કે આપ સૌ રામદૂત છો ને? સીતાની શોધમાં નીકળ્યા છો ને? અરે હા, પરંતુ આપને કેવી રીતે ખબર પડી? બધાએ વંદન કરી અને પૂછ્યું. મને કહેવામાં આવ્યું છે કે ત્રેતાયુગમાં બ્રહ્મ મનુષ્ય અવતાર લેશે ત્યારે સીતાની શોધમાં રામદૂતો અહીં આવશે, ત્યારે જ મારી સમાધિ છૂટશે. આજે મારી સમાધિ છૂટી અને તમે સૌ નિરાંતે બેસો, જળપાન કરો, ફળાહાર કરો. સૌ સ્નાનાદિક કરી ફળાહાર કરી અને પછી તપસ્વીની પાસે આવી અને બેસે છે. તમે બધા આંખો મીચીને રામ નામનું સંકીર્તન કરો. હું મારા સત્યના પ્રભાવથી તમને સમુદ્રના કિનારે પહોંચાડી દઈશ. હવે બધા આંખો બંધ કરી અને રામ નામનું સંકીર્તન કરે છે અને આંખો ખોલે છે ત્યાં તો સાગરના કિનારે પહોંચી જાય છે. તપસ્વીનીની સદગતિ થાય છે. સમુદ્ર કિનારે પહોંચ્યા પછી વિચાર આવ્યો કે હવે શું કરવું, અને અવધિ પણ પૂરી થવા આવી હતી. અંગદ કહે, એમને એમ જઈશું તો સુગ્રીવ મારી નાખશે અને અહીં બેઠા રહીશું તો પણ મૃત્યુ થશે. હવે શું કરવું? જાંબવંતજીએ અંગદને સાંત્વન આપ્યું. બધા રીંછ અને વાનરો દરિયા દરિયા કિનારે ચર્ચા કરતા હતા. ત્યાં સંપાતિ નામનો એક ગીધ જે દરિયા કિનારે રહેતો હતો એ આ બધા અવાજો સાંભળી ગયો અને બહાર નીકળીને કહેવા લાગ્યો, વિધાતાએ ઘણા વખતથી મને ખોરાક આપ્યો છે, કેટલાય દિવસથી હું ભૂખે મરું છું. આજે મારી ભૂખ શાંત થશે, હું બધાને ખાઈ જઈશ. એને જોઈને અંગદ વગેરે ગભરાઈ જાય છે. અંગદ કહેવા લાગ્યો, આ તો આપણે મારી નાખશે. આપણા કરતાં જટાયુ ભાગ્યશાળી કે રામ કાર્યમાં શહીદ થયું. જ્યાં જટાયુનું નામ સાંભળ્યું ને ત્યાં સંપાતિ અટકી ગયો. તમે જટાયુને કેવી રીતે ઓળખો છો? એમ કહી જટાયુએ રામકાર્યમાં મદદ કરી હતી. સીતામાનું રક્ષણ કરતાં કરતાં એમણે પ્રાણ છોડ્યા. જટાયુના મૃત્યુની વાત સાંભળીને સંપાતિ સાવધાન થયા અને સાગર કિનારે જઈ પોતાના ભાઈને અંજલિ આપી અને પછી પોતાની વાત કહી કે જટાયુ મારો ભાઈ હતો, સગો ભાઈ હતો. અમે બાળપણમાં સૂર્યને ગળવા માટે ઉપર ઉડ્યા હતા. હું અહંકારમાં ને અહંકારમાં ઉપર ગયો અને મારો ભાઈ સૂર્યના કિરણો સહન ન થયા એટલે પાછો ફર્યો. અભિમાનમાં હું ખૂબ ઉપર ગયો, ત્યાં મારી પાંખો બળી અને હું નીચે પડ્યો. ચંદ્રમા નામના એક સંત મળેલા, એમણે કહ્યું હતું કે ત્રેતાયુગમાં રામ જન્મ થશે અને તેની પત્નીને રાવણ હરી જશે. એના દૂતો જ્યારે સીતાની તલાશમાં આવે ત્યારે સીતા વિશે તું માહિતી આપજે, એટલે તારી પાંખોમાં ચૈતન્ય આવશે. તમારા દર્શનથી મારી પાંખોમાં ચૈતન્ય આવ્યું છે. તમારા દર્શનથી મને આટલો ફાયદો થતો હોય તો તમે તો રામ દર્શન કરીને નીકળ્યા છો, માટે ભગવત કાર્ય જરૂર કરી શકશો. હું અત્યારે વૃદ્ધ થઈ ગયો છું એટલે લાચાર છું. બાકી અહીં બેઠા બેઠા હું જોઉં છું કે સીતાજી અશોક વાટિકામાં છે. એટલી મારી દ્રષ્ટિ તેજ છે. ચારસો ગાઉના દરિયો ઓળંગીને જે જશે તે રામનું કાર્ય કરી શકશે. હું તમને બીજી કોઈ મદદ તો નથી કરી શકતો, પણ કાયર ન બનશો, તમે જરૂર સફળ થશો. એટલું કહી અને સંપાતિ જાય છે ત્યાંથી. હવે એક વસ્તુ નક્કી થઈ ગઈ.
કે મા સીતા ચારસો ગામના દરિયાની સામે પાર લંકામાં અશોક વાટિકામાં કેદ છે. હવે સવાલ એ રહ્યો કે ત્યાં જાય કોણ? પહેલાં તો નાયકે બોલવું પડે, એટલે અંગદ બોલે છે કે હું જાઉં, ચારસો ગામનો દરિયો ઓળંગીને પહોંચી જાઉં અને પાછો પણ આવી જાઉં, પણ એક મુશ્કેલી છે. પાછા આવવામાં મહાત્માઓ અક્ષયકુમારની કથા કહે છે. રાવણનો પુત્ર અક્ષયકુમાર અને અંગદ એક જ પાઠશાળામાં ભણેલા હતા. એ સમયે બંને વચ્ચે બહુ તકરાર થયા કરતી, એટલે અંગદને એવો શ્રાપ મળ્યો હતો કે તું જ્યારે અક્ષયકુમારનું મોં જોઈશ ને ત્યારે તારી અડધી શક્તિ ખલાસ થઈ જશે અથવા તારું મૃત્યુ થશે. અંગદે એમ કહ્યું કે હું જાઉં છું, હું જાઉં છું તો ખરો, પણ રાવણનો પુત્ર અક્ષયકુમાર ઓચિંતો મને ક્યાંક મળી જાય અને પછી મારી શક્તિ ખલાસ થઈ જાય તો હું અહીં આવી ના શકું. પણ બીજું કારણ એ હતું કે અંગદ સાવધાન હતો. એમણે વિચાર્યું કે હું સંસારી જીવ છું, વિષયી જીવ છું અને લંકા તો ભોગ નગરી છે. કદાચ હું ત્યાં જાઉં અને ભોગમાં ફસાઈ જાઉં તો પાછા ખબર આપવા કોણ આવે? અને હકીકત એ હતી કે હનુમાન સિવાય બીજા કોઈનું કામ નહીં. એક હનુમાન જ નિર્વિઘ્નપણે આ કામ પાર કરી શકે અને હનુમાન બધું જોઈ જોઈ આવે અને પછી બધાનો માર્ગ પણ ખુલ્લો થઈ જાય. બાકી પહેલ કરવીને એ કઠણ હતી. અંગદ ના પાડે છે કે મને સંશય છે. જામવંત કહે, તમે ટુકડીના નાયક છો, તમને કેમ મોકલવા? બીજાએ કેટલાએ એમ કહ્યું કે અમે ચારસો ગાંવ કૂદીને તો જઈએ પણ પાછા આવીએ નહીં, લેવા તમારે આવવું પડે, એનો કાંઈ અર્થ નહીં. અમુક કહે કે અમે બસો ગાંવ સુધી જ કૂદી શકીએ અને એનાથી આગળ જઈએ ને તો અમે દરિયામાં પડી જઈએ. બધાએ પોતપોતાની શક્તિ પ્રમાણે વાતો કરી રહ્યા છે. આ તો ભક્તિની તલાશ છે. જામવંતજી કહે છે કે હું અત્યારે ઘરડો થઈ ગયો છું એટલે હું લાચાર છું, બાકી જ્યારે હું યુવાન હતો ને ત્યારે બલિરાજાને બાંધવા માટે વામન વિરાટ થયા ત્યારે બે સાત પ્રદક્ષિણા કરેલી, એ પણ ફક્ત બે ઘડીમાં. બધાએ પોતપોતાના બળનું ભાષણ કરવા માંડ્યા, પણ હનુમાનજી મૌન હતા. બધા એમની પાસે આવ્યા. જામવંતે એમને પડકાર કર્યો. જામવંતજી હનુમાનજીને કહે કે હે મારુતિ, આપ મૌન કેમ છો? રામ કાર્ય રામ કાર્ય કરવા માટે તો આપનો જન્મ થયો. જગતમાં એવું કયું કાર્ય છે જે તમારાથી ના થાય? આપનો જન્મ થયો ત્યારે આપ સૂર્ય ભગવાનને ગળી ગયા હતા. આપના સિવાય આ ભગવત કાર્ય કોણ કરે? આમ બધા મારુતિને બિરદાવવા લાગ્યા ત્યારે માનસકારે કહ્યું છે કે રામ કાજ લગી તવ અવતારા, સુની કપી ભયઉ પર્વતકારા. રામના કાર્ય માટે તમારો જન્મ થયો છે. એ શબ્દો જ્યાં હનુમાનજીના કાનમાં પડ્યા ત્યાં તો રામ શબ્દ બોલાતા જ હનુમાનજી પર્વતાકાર થઈ ગયા.
સમુદ્રને પણ હમણાં એક મિનિટમાં ઉપાડી લેશે ને એવી ભીતિ થવા લાગી. પર્વત આકાર હનુમાનજીના દર્શન કરતા મિત્રો વામન લાગવા લાગ્યા. હનુમાનજીનો જય જયકાર બોલાવતા મિત્રો જય ઘોષ કરે છે, બોલો હનુમાનજી મહારાજ કી જય. બધા મિત્રો નાચવા લાગ્યા અને હનુમાનજી ગર્જના કરવા લાગ્યા. આંખો લાલ ચોળ થઈ ગઈ અને રૂવાડા ઊભા થઈ ગયા છે. બધા મારુતિને બિરદાવે છે. વાતાવરણ જય હો જય હોના નાદથી કંપવા લાગ્યું. પણ એની સાથોસાથ વિવેક દેખીએ, આટલું મોટું પર્વતાકાર સ્વરૂપ છે છતાં હનુમાનજી મહારાજ જામવંતના ચરણમાં વંદન કરીને કહે છે કે યુવાન માણસોએ કામ કરવાનું ને વૃદ્ધોની સલાહ લેવાની. જામવંતને વંદન કરીને મહા કહ્યું કે મહારાજ, તમે વૃદ્ધ છો, મને શિખામણ આપો કે મારે લંકામાં જઈને શું કરવું, નહીંતર હું બધું પૂરું કરીને આવીશ. જામવંતજી હનુમાનજીને સૂચના આપે છે, મારુતિ, તારે બીજું કંઈ નથી કરવાનું. સીતાજી મળે તો તેને મુદ્રિકા આપવાની ને રામ સંદેશો આપવાનો. જાનકીજી કંઈ નિશાની આપે તો એ લાવવાની, ભાંગફોડ જરાય નથી કરવાની. અને જો સમય હોય તો લંકાની વ્યૂહરચના કેવી છે ને તે જોતા આવવાનું, અને તમે જે સંદેશો આપશો તે સાંભળી અને ભગવાન રામ લંકા ઉપર ચઢાઈ કરશે. રામ ભગવાન પોતાના બળના પ્રતાપે રાક્ષસોનો સંહાર કરી હનુમાનજીને પાછા લાવશે અને તેના ગુણગાન નારદ, દેવો, મુનિઓ વગેરે બધા જ ગાશે. અને છેલ્લે કહ્યું કે એ યશ કીર્તિને તુલસીદાસજી ગાય છે કે જેને ગાશે, કહેશે, સાંભળશે અને સમજશે તે મનુષ્ય પરમ પદને પામશે. આની સાથે જ કિષ્કિંધા કાંડ સમાપ્ત થાય છે. મળીએ આપણે આગળની વાત આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.